Bhavnagar જિલ્લામાં આવેલા મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે બંધારણના ઘડવૈયા, ભારતીય સંવિધાનના શિલ્પી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિના ભાગરૂપે આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં પાર્ટીના આગેવાનો અને સામાજિક મહાનુભાવો સાથે બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર માહિતીઓ આપી હતી. આ ઉપરાંત ખેડૂતોની વેદના તેમજ લોકોના પ્રશ્નો લઈને ભરતસિંહ, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન, ડુંગળીના ભાવ નીચા જવાથી જગતનો તાત આજે તકલીફ હોય તો પ્રશ્ન લઈ આવ્યા હતા, પરંતુ મુલાકાત ન થઈ હતી, જેથી નારાજગી વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની કાયમ નીતિ રહી છે કે આ દેશને દેશ બનાવવામાં જે મહાન વિભૂતિઓનું યોગદાન છે એ બધી જ વિભૂતિઓને પ્રજા માનસની અંદર ઉજાગર કરી અને સ્થાપિત કરવાનું ભારતીય જનતા પાર્ટીની નીતિ છે. એના ભાગરૂપે મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલનું કામ એ પૂર્ણ થયું છે અને હવે ભારતીય જનતા પાર્ટી એ બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીને એની યોગ્ય પ્રતિભા પ્રમાણેનું સ્થાન એ સમાજ જીવનની અંદર મળી રહે એના માટે એમની જન્મજયંતિને ધ્યાનમાં લઈને કેન્દ્રમાં રાખીને સન્માન સપ્તાહનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે અહીંયા ભાવનગર જિલ્લાની બેઠક મહુવા ખાતે હતી, જેમાં એમના જીવનની અંદર ભારતીય જનતા પાર્ટીએ એ હંમેશા બંધારણને માન આપ્યું છે. અહીંયા નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડા મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર એ બંધારણ યાત્રા કાઢેલી અને અમે બંધારણ એ અમારા માટે પવિત્ર ગ્રંથ છે, એ કાગળોનો ખિસ્સામાં રાખીને લહેરાવાનો બુક નથી, એ અમે સાબિત કર્યું છે. અને પ્રજા માનસની અંદર આ બધા જ વિષયો પહોંચે એ માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને શિક્ષિત કરવાનું કામ આ માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ કર્યું.
પ્રદેશ ભાજપા દ્વારા આયોજિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે એમને સન્માન માટેના કાર્યક્રમો, બાબા સાહેબે કરેલા રાષ્ટ્ર નિર્માણ માટેના કામોની વાત લોકો સુધી પહોંચે એ માટે પ્રદેશ ભાજપા દ્વારા આયોજિત જિલ્લા સહનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો. પ્રદેશમાંથી અમોભાઈ શાહ અને પ્રશાંતભાઈ કોરાટ બંને વક્તા તરીકે અહીંયા આવ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબે કરેલા રાષ્ટ્ર માટેના કામો અને આ દેશની કોંગ્રેસે એમની સાથે કરેલા સતત અન્યાયની વાતો લોકો સુધી જાય, બૂથ બૂથ સુધી જાય તે અનુસંધાને આજે અહીંયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપની જે એના મિટિંગ હતી એમાં માનનીય સાંસદ સભ્યશ્રી આવવાના હતા, પણ એ આવ્યા નથી એવા સમાચાર મળ્યા. પણ માનનીય ધારાસભ્યશ્રી, માજી ધારાસભ્યશ્રી, માર્કેટિંગ યાર્ડના નેતાઓ, બીજા ભાજપના જિલ્લાના અને પ્રદેશના નેતાઓ આવ્યા હતા. અમારે રજૂઆત કરવાના જવાની હતી, પણ અહીંયા પોલીસના કાફલા ખડકી દીધા અને અમને ત્યાં રજૂઆત નહોતી. એટલે અમારા નેતા છે, અમે તમને મત આપ્યા અને અમે તમને રજૂઆત કરવા ન આવી શકીએ. એ તો આ લોકશાહીનું તમે હનન કર્યું. અમારા ખેડૂતોની વાત મારે કરવાની હતી, તમને ધારાસભ્યશ્રીને વાત કરવાની હતી, અને માજી ધારાસભ્યશ્રીને તો તમે તમે અમારી વાત સાંભળી નથી, એટલે આ તમારી તમારી જે ભાજપની જે નીતિ રીતિ છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આવનારા દિવસોમાં જે કાંઈ એટલે અમારે ડુંગળી, સફેદ ડુંગળીનો ભાવ ધારાસભ્યશ્રીને ખબર છે, માજી ધારાસભ્યશ્રીને ખબર છે. તમે અહીંયા પચાસ પચાસ વીસ વીસ લાખની ગાડીઓ લઈને ફરો છો, ખેડૂતોની કેવી દશા છે એ પહેલાં જુઓ. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા અને તમે અત્યારે સરકારમાં બેઠેલા અમારી વાત નથી સાંભળતા. તમે એક ત્રણ બદામનું રેલવેનું ફાટક છે, મહુવાના હજારો લોકો પાયમાલ મુશ્કેલી ભોગવે છે. અને માનની સંસદ સભ્યશ્રીએ જાન્યુઆરી મહિનામાં કીધું કે હું અઠવાડિયામાં ફાટક ખોલાવી દઈશ. ધારાસભ્યશ્રીએ કીધું કે હું અઠવાડિયામાં ફાટક ખોલાવી દઈશ. એટલે તમે મોટા કે રેલવેનો પ્રબંધક મોટો? ધારાસભ્ય અને સંસદ સભ્ય મોટા કે રેલવેનો ડીએમ આર એ મોટો? એટલે તમે પહેલા એ ચોખવટ કરો, સરકાર મોટી કે આ ત્રણ ત્રણ બદામના અધિકારી છે એ મોટા? એટલે આવી વાત તમારી વાત. અત્યારે માલણ નદી છે એ હજારો વર્ષથી પવિત્ર નદી હતી અને આઈ કે જાડેજા જ્યારે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે આઈ કે જાડેજાએ અહીંયા મહુવામાં નિવેદન આપેલું હતું કે મહુવાની નેહવટ ચોકડી અને મહુવાની નદીને અમે મહુવાની પવિત્ર અને સુંદરતા દેખાય એવું કરી દેવું. આ તંબુરો આ બાવીસ ત્રેવીસ વર્ષમાં કીધું નથી. અમુકનું મહુવાનો નેહવટ ચોકડી ગંદકી થઈ ગઈ અને માલણ નદી છે એ અત્યારે ભયંકર. મહુવાના જે પાંચથી છ વસાહતો છે એ વસાહતો વાળા આજ પાંચ વર્ષથી કકળાટ કરે, પણ નથી એમાં ધારાસભ્ય ધ્યાન દેતા, નથી પ્રધાન ધ્યાન દેતા, નથી સરકાર ધ્યાન દેતી. અને તમે અમે જ્યારે રજૂઆત કરવા આવીએ ત્યારે તમે અમારી રજૂઆત સાંભળતા નથી. એટલે આ આ લોકશાહીનું તમે હનન કરેલું છે અને લોકશાહી ખતમ કરી દીધી છે. પણ એનો અર્થ એવો ન સમજતા કે લોકોને તમે પોલીસથી બીવડાવી શકો, બાકી અમે પોલીસથી બીવાના નથી કે અમે સરકારથી બીવાના નથી. જ્યાં સુધી લોકોના કામ થાય અને કરવાનું થાય ત્યાં સુધી અમે કરશું. અને આવતા મંગળવારે પાછી જોયા છે કંઈ પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અને અધિકારીઓએ અમને સહકાર આપ્યો છે, પણ મંગળવારે સફેદ ડુંગળીમાં શું પ્રોગ્રામ થાય એ પાછા જોઈજો તમે.
Haresh Chavda, Divyang news, Mahuva.